ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રેલવેની હદ વિસ્તારમાં અકસ્માતે મોત થવાની ઘટનાઓમાં દર વર્ષે વધારો થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાલેજથી પાનોલી સુધીની હદ વિસ્તારમાં જ ચાલુ વર્ષે 70 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હોવાની માહિતી સાંપડી રહી છે. ભરૂચ રેલવે પોલીસ વિભાગના સૂત્રો પાસેથી મળેલ માહિતી અનુસાર વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના રેલવે હદ વિસ્તારોમાં અકસ્માતની ઘટનામાં 70 જેટલા લોકો મોતને ભેટ્યા છે, જેમાં અકસ્માત થવા, ચાલુ ટ્રેને પડી જવાથી, આત્મહત્યા કરવાથી તેમજ કુદરતી રીતે અને હાર્ટ એટેક જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે. દર વર્ષે રેલવે હદ વિસ્તારમાં મૃતકોની સંખ્યામાં સતત વધારો થાય છે. તેવામાં રેલવે મુસાફરી અને અપડાઉન કરતા લોકોએ કેટલીક બાબતે સાવધાની રાખવાની ખૂબ જરૂર જણાઈ રહી છે. આ માત્ર ચાલુ વર્ષ એટલે જાન્યુઆરી 2023થી લઈને ડિસેમ્બર 2023 સુધીના આંકડા છે. જો ભૂતકાળના વર્ષોની વાત કરીએ તો અકસ્માતે મોતના આંકડા એવરેજ પ્રમાણે સામે આવી રહ્યા છે. તે ચિંતાજનક બાબત કહી શકાય તેમ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.